આ સત્યનારાયણ ભગવાનની જે કથા આપણે સત્યનારાયણની કરીએ ને, એમાં અધ્યાયનો સાર છે. એ આ આખા આખા કીર્તનમાં આપણી એનો સાર કે આપણી કથા સમજાઈ જાય એવું છે આ કીર્તન.
કેળના મંડપમાં મૂર્તિ છે હેમની, દર્શન કરી લ્યો દીનાનાથના, ઓમ નમ સત્યનારાયણ. દર્શન કરી લ્યો દીનાનાથના, ઓમ નમ સત્યનારાયણ. આપના પૂજનથી સંકટની વાર્તા, આપના પૂજનથી સંકટની વાર્તા, ભયને ભાંગે ભગવાન રે, ઓમ નમ સત્યનારાયણ. ભયને ભાંગે ભગવાન રે, ઓમ નમ સત્યનારાયણ. દરિદ્ર દૂર કર્યા વિપ્ર સતાનંદના, દરિદ્ર દૂર કર્યા વિપ્ર સતાનંદના, ભાંગી કઠિયારાની ભીડ રે, ઓમ નમ સત્યનારાયણ. ભાંગી કઠિયારાની ભીડ રે, ઓમ નમ સત્યનારાયણ. રાજા ઉલ્કા મુખ આપના પૂજનથી, રાજા ઉલ્કા મુખ આપના પૂજનથી, પામ્યા પુત્રને પરિવાર રે, ઓમ નમ સત્યનારાયણ. પામ્યા પુત્રને પરિવાર રે, ઓમ નમ સત્યનારાયણ. સાધુ વણિક ઘણા સંકટને પામ્યા, સાધુ વણિક ઘણા સંકટને પામ્યા, ટાળ્યું એનું અભિમાન રે, ઓમ નમ સત્યનારાયણ. ટાળ્યું એનું અભિમાન રે, ઓમ નમ સત્યનારાયણ. રાજાને ત્યાગ કર્યા આપના પ્રસાદનો, રાજાએ ત્યાગ કર્યો આપના પ્રસાદનો, ઉતાર્યું એનું અભિમાન રે, ઓમ નમ સત્યનારાયણ. ઉતાર્યું એનું અભિમાન રે, ઓમ નમ સત્યનારાયણ.
આપના પ્રસાદથી સંકટની વાર્તા, આપના પ્રસાદથી સંકટની વાર્તા, અંતે આવે નિજ ધામ રે. ઓમ નમ સત્યનારાયણ. અંતે આવે નિજ ધામ રે. ઓમ નમ સત્યનારાયણ. ફળ ફળાદિ ધર્યા મીઠાને મધુરા, ફળ ફળાદિ ધર્યા મીઠાને મધુરા, શીરો ધરાવ્યો સુંદર શ્યામ રે. ઓમ નમ સત્યનારાયણ. શીરો ધરાવ્યો સુંદર શ્યામ રે. ઓમ નમ સત્યનારાયણ. આરોગો યંતર યા રામ રે, આરોગો યંતર યા રામ રે. ઓમ નમ સત્યનારાયણ. તુલસીના દલવાલા જમનાજીના નીરસે, તુલસીના દલવાલા જમનાજીના નીરસે, આચમન કરો ને દીનાનાથ રે. ઓમ નમ સત્યનારાયણ. લવિંગ સોપારીને પાનના છે બીડલા, મુખવાસ કરો ને દીનાનાથ રે. ઓમ નમ સત્ય.